ભાવનગર રૂપાણી સર્કલ ખાતે ધુળેટી પર્વની ઉજવણી કરવામાં આવી હતી.
કુંજ બિહારી, પ્રભદાસ પ્રભુ ગિરવર ધારી, ઝૂલત હૈ પ્રિય પ્યારી, ઝૂલત હૈ પ્રિય પ્યારી. હોરી રે રસિયા બર જોરી રે રસિયા, હોરી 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 બર જોરી રે રસિયા, આજ બિરજ में હોરી રે રસિયા, કૌન ગાંવ કે કુંવર કનૈયા, કનૈયા, કૌન ગાંવ હોરી રે રસિયા, આજ બિરજ में હોરી રે રસિયા, નંદ ગાંવ.
આજે ભાવનગર ખાતે જે બીએમસી દ્વારા જે હોળી અને ધૂળેટીનું આયોજન થયું છે, શું કહેશો એના વિશે?
ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકોને રમવા માટે સારું એવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને અત્યારે લોકો રમી રહ્યા છે. હોળી ધૂળેટીનો જે તહેવાર છે એનો પૂરેપૂરો આનંદ માણે છે. હેપી હોલી.
આજે ભાવનગર ખાતે જે બીએમસી દ્વારા જે હોળી અને ધૂળેટીનું આયોજન થયું છે, શું કહેશો એના વિશે?
ખૂબ જ સરસ આયોજન કરવામાં આવ્યું છે. લોકોને રમવા માટે સારું એવું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે અને અત્યારે લોકો રમી રહ્યા છે. હોળી ધૂળેટીનો જે તહેવાર છે એનો પૂરેપૂરો આનંદ માણે છે. હેપી હોલી.
હોલી હે.
પતંજલિ આટા.
બધી રીતે કરો. હવે બહાર નહોતો આવતો ને કલર નાખવાનો.
Happy Holi.
હેપી હોલી. હાથમાં લોટ રાખો. અત્યારે આ સમયમાં કેમિકલ યુક્ત જે કલર આવે છે એની બદલે અમે નવતર ઉપયોગ કર્યો છે. આ વખતે નવતર રમવાનું હોળી નક્કી કર્યું છે. અમે લોટથી હોળી રમીએ છીએ કે જે લોટ છે એ શરીરને કોઈ નડતર નથી, એટલે આ વખતે લોટથી અમે રમીએ છીએ. Happy Holi, happy Holi.